નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે આજના ન્યૂ વ્લોગમાં. તો આજે આપણી પાસે આવી ગયા સુજલભાઈ, એ પણ નવો મોબાઈલ લેવાનો છે આપણે. કા સુજલભાઈ?
હા હો, નવો મોબાઈલ લેવાનો છે.
કઈ મોબાઈલ છે?
મોટોરોલા.
હે?
હા.
સેકન્ડ સેકન્ડ કે નવો?
નવો.
તો મિત્રો, તો નવો લેવાનો કે કેટલી કિંમત છે?
કિંમત તો અઢાર હજાર છે.
હે, આ અમારે જો હેતીબેન પતંગ ઉડાડવાના છે. તો આમાં દોરો બાંધવાનો છે. આમાં તો સાઈ લાગે, સાઈ ગરમ. અમારે એક નાના બેન છે ને, એ પણ પતંગ જ લઈને બેઠા ખુરશીમાં છે. જો એ બેન, બેન બેનની પતંગ તો રેડી થઈ ગયા. આ બેન છે ને અમારે, એને કનૈયા બાંધવાના છે. હા હા, તો તમે કમેન્ટ કરજો તમારી મકર સંક્રાંતિ કેવી રીતે ગઈ મિત્રો.
બાંધી દઉં.
આ બેનને કનૈયા બાંધવા. અને પતંગ ઉડાડતા આવડે? ચાર પાંચ પતંગ મિત્રો તોડી નાખી ઉડાડવામાં, હજી બે પતંગ રહે. તારે બેન ઉડાડવાની છે પતંગ? તો બધા પતંગ ઉડાડવાના છે. તો ચાલો મિત્રો, બધાને મકર સંક્રાંતિની હે
હું આવ્યું બેન?
હું આવ્યું? મકર સંક્રાંતિ બોલ, મકર સંક્રાંતિ બોલ, મકર સંક્રાંતિ બોલ. તું બેલ નાનું મકર સંક્રાંતિ બોલ તો, મકર સંક્રાંતિ બોલ,
હે? મારા લઈ જાય.
મકર સંક્રાંતિ બોલ. અમારી બેન ના આવડતું નથી.
લાવો કોકી લે પેલા.
કરી દઉં.